નસ કાઢવાની ઝંઝટ વગર રોલ ન ખુલે એની ટિપ્સ સાથે આજે આપણે રસ પાત્રા બનાવીશું. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ખૂબ જ નવી અને સરળ રીત સાથે રસ પાત્રા બનાવીશું. જુનાગઢ તેમજ અમદાવાદમાં આ રસ પાત્રા ખૂબ જ પ્રખ્યાત છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ન ટ્રાય કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રસ પાત્રા બનાવવા માટે અહીંયા આપણે 2 ચમચી આંબલી લેશું અને 2 ચમચી જેટલો ગોળ, બંનેને સાથે આ રીતે મિક્સ કરી તેમાં અડધા ગ્લાસ જેટલું અહીંયા આપણે પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી તેને આપણે ગેસ ઉપર ગરમ કરીશું. તો બસ અડધા ગ્લાસ જેટલું અહીંયા આપણે પાણી એડ કરશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી તેને આ રીતે થવા દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણો ગોળ ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેને ઠંડુ થવા માટે રાખી દેશું. આ રીતે ઠંડુ થઈ જાય પછી તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને હવે તેને ઢાંકીને એકવાર પલ્સ મોડ ઉપર આ રીતે ચલાવીશું. તો સરસ આમલી અને ગોળનું એક પેસ્ટ બનીને રેડી થાય છે. તેને આપણે એક વખત ગાળી પણ લેશું, જેથી કરીને આમલીનો વધારાનો ડૂચો હોય તેને આપણે દૂર કરી શકીએ. તો બસ આ રીતે ચમચીની મદદથી અહીંયા આપણે એક વખત આ રીતે ફેરવી લેશું એટલે સરસ ગોળ આંબલીનું પાણી રેડી થઈ જશે. હવે આપણે અળવીના પાન લેશું અને અળવીના પાનની મોટી નસોને આપણે દૂર કરી લેશું અને પાન મોટા હોય તો જ સાઈડની નસો મોટી હોય છે, તેને આપણે દૂર કરવાની હોય છે. પણ જો નાના પાન હોય તો તેની નસો પણ એકદમ કૂણી હોય છે. તો બસ તમારે આ રીતે પાનની ઉપર વેલણ ફેરવશો એટલે પાન એકદમ સોફ્ટ થઈ જશે અને પછી તેના પાત્રા બનાવશો તો ખાતી વખતે એક પણ નસ આડી નહીં આવશે. તો બસ આ રીતે આપણે બધા પાનમાં એક વખત વેલણ ફેરવી દેશું, જેથી કરીને કોઈ પણ મોટી કે નાની નસ હોય તેને આપણે આ રીતે દૂર કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નસ કાઢવાની પણ જરૂર નહીં પડશે. બસ આ પ્રોસેસ કરશો એટલે પાન એકદમ મુલાયમ રેડી થશે. તો આપણે બધા પાનને આ રીતે રેડી કરી લેશું. હવે એક મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં અહીંયા આપણે 2 વાટકી જેટલો ચણાનો લોટ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ટોટલ અળવીના 8 પાન છે, તો 8 પાનની સામે અહીંયા આપણે 2 વાટકી જેટલો ચણાનો લોટ લેશું. તો તમારે કોઈપણ એક વાટકી સેટ કરી લેવાની અને આ રીતે મિક્સિંગ બાઉલમાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું અને તેને સ્પ્રેડ કરી દઈશું.
આ રીતે ચમચીથી સ્પ્રેડ કર્યા પછી તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને કાશ્મીરી મરચું અડધી ચમચી એડ કરશું. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને મીઠું નાખ્યા પછી તેમાં નાખશું આપણે ગરમ મસાલો. ગરમ મસાલો ચપટીક નાખવાનો. અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરશું. અડધી ચમચી જેટલા અજમાને આ રીતે ક્રશ કરીને એડ કરી દેશું. તો ચણાનો લોટ હોય છે ત્યારે અજમા નાખવાથી પેટમાં ગરબડ થતી નથી, તો અજમા ખાસ એડ કરવાના. થોડુંક તેમાં તેલ એડ કરશું અને બસ તેલ એડ કર્યા પછી બધા મસાલાને આપણે લોટ સાથે મિક્સ કરી લેશું. તો ચમચીની મદદથી બધી વસ્તુને આપણે એક વખત આ રીતે મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા પછી તેમાં જરૂર મુજબ પાણી એડ કરતા જશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક ધારું પાણી એડ કરવાનું નથી. આ રીતે મસાલા મિક્સ કર્યા પછી આપણે થોડું થોડું પાણી લેતા જશું અને વિસ્કરની મદદથી આ રીતે તેને ફેટતા જશું. તો અહીંયા આપણે એક ધારું પાણી નહીં એડ કરશું અને આ રીતે થોડુંક થોડુંક પાણી નાખીને જ આપણે બેટર રેડી કરવાનું છે. હવે બેટર કેટલું ઘટ રાખવાનું છે તે પણ હું તમને આગળ જણાવું છું, પણ આ રીતે થોડુંક થોડુંક તમે પાણી નાખી અને આ રીતે ફેટતા જશો એટલે એક સરસ ઘટ બેટર રેડી થશે. હવે આપણે થોડુંક જ તેમાં પાણી નાખશું એટલે આપણું બેટર બનીને રેડી થઈ જશે. તો 2 વાટકી ચણાના લોટની સામે અડધા ગ્લાસથી પણ ઓછું પાણીની જરૂર પડશે. તો અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. તે બેટરની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને બતાડું છું. બસ આ થિકનેસ જ અહીંયા આપણે રાખવાની છે અને આ થિકનેસને તમે કઈ રીતે ચેક કરશો તેની પણ હું ટિપ્સ આપું છું. તો તમારું બેટર એકદમ પરફેક્ટ છે કે નહીં તેના માટે તમારે એક વાટકી લેવાની અને વાટકી ઉપર આ રીતે બેટરને લગાડવાનું, તો બેટર સ્પ્રેડ ન થાય અને આ રીતે એકદમ પાતળું લેયર તેના ઉપર આપણે કરી શકીએ તો સમજવાનું કે આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અળવીના પાન લઈ લેશું. ઘણા લોકો તેને પતરવેલિયાના પણ પાન કહે છે. બસ એ જ પાન ઉપર આપણે આપણું રેડી કરેલું બેટર લગાવીશું. તો હાથેથી જ આ રીતે આપણે બેટર લગાવીશું. એક પાન ઉપર આ રીતે લેયર કર્યા પછી તેના ઉપર બીજું પાન આપણે આ રીતે સેટ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે એક બાજુ લેયર બનાવી પછી બીજું લેયર રેડી કરશું. આ રીતે આપણે 4 પાનનું લેયર રેડી કરીશું અને હાથેથી આપણે બેટરને સ્પ્રેડ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે 4 પાનનું લેયર રેડી કરીશું. એક પાનની ઉપર બીજું પાન, બીજા પાન ઉપર ત્રીજું અને ત્રીજા પાન ઉપર ચોથું પાન. આ રીતે પાન ઉપર પાન રેડી કર્યા પછી તેનો આપણે એક રોલ વારી લેશું અને આ રોલ ખુલે નહીં એટલે આપણે થોડોક થોડોક આ રીતે ચણાનો લોટ તેના ઉપર સ્પ્રેડ કરી દેશું. રોલના બંને છેડે આપણે આ રીતે ફોલ્ડ વારી તેના ઉપર લોટ લગાડી દેશું એટલે આ રીતે રોલ વાળશો તો બાફ્યા પછી રોલ આપણો બિલકુલ ખુલશે નહીં. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર રોલ રેડી કર્યા પછી તેના ઉપર આપણે બેટરને થોડુંક થોડુંક લગાડી દેશું એટલે એકદમ સરસ રોલ રેડી થઈ જશે અને બાફ્યા પછી આ રોલ બિલકુલ ખુલશે નહીં. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા રોલ રેડી કરી લેશું અને રોલ રેડી કર્યા પછી આ રોલને આપણે બાફવાના છે. તો તેના માટે સ્ટીમરમાં પાણી મેં અગાઉથી ગરમ કરેલું છે. તેના ઉપર આપણે કાણાવાળી પ્લેટ સેટ કરી દઈશું ને કાણાવાળી પ્લેટ ઉપર રેડી કરેલા આ રોલને આપણે ગોઠવી દઈશું. હવે તેને લીડથી ઢાંકી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ માટે તેને સ્ટીમ કરી લેશું. 7 મિનિટ પછી આપણે ચેક કરશું તો આપણા રોલ છે એ સરસ બફાઈ ગયા હશે. તેને આ રીતે ચાકુથી અથવા તો છરીથી ચેક કરી શકો છો. હવે તેને આપણે ઠંડા થવા માટે રાખી દઈશું. 5 મિનિટ રેસ્ટ આપવાથી તે સરસ ઠંડા થઈ જાય છે અને ઠંડા થયા પછી તમે કટ લગાડશો તો સરસ તે કટ થશે. ગરમા ગરમ કટ કરવામાં ક્યારેક રોલ તૂટી જાય છે અથવા તો ખુલી જાય છે, પણ જો તમે ઠંડા રોલ થઈ જાય અને પછી ચાકુથી આ રીતે કટ કરશો તો એક પણ રોલ તમારો છૂટો નહીં પડશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા આ રીતના પાત્રા બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. પણ આજે આપણે રસ પાત્રા બનાવવાના છે, તો તમે આ રીતે પણ પાત્રા બનાવીને તેને વઘારીને એન્જોય કરી શકો છો, તેલમાં પણ ફ્રાય કરી શકો છો. પણ રસ પાત્રા તેનાથી પણ વધારે ટેસ્ટી લાગે છે. તો ચાલો રસ પાત્રા બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક કડાઈમાં આપણે ખૂબ જ ઓછું તેલ લેશું અને તેમાં રાઈ અને જીરું એડ કરીશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે રાઈ અને જીરું એડ કર્યા પછી થોડાક લીમડાના પાન, ચપટીક હિંગ એડ કરશું અને 1 ચમચી જેટલા તલ એડ કરશું. તલ એડ કર્યા પછી તેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ચપટીક હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેશું. મીઠું એડ કર્યા પછી તરત જ ગોળ અને આંબલીનું રેડી કરેલું પાણી છે તે તેમાં એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 1 ચમચા જેટલું એડ કર્યા પછી લીડથી તેને ઢાંકી દેશું એટલે સરસ આપણો વઘાર બનીને રેડી થઈ જશે. હવે તેને ખોલીને ફરીથી તેમાં આપણે ગોળ આંબલીનો 1 ચમચા જેટલો રસ એડ કરશું. અહીંયા આપણો રસ છે એ ઘાટો છે એટલે આપણે હવે તેમાં પાણી એડ કરશું. તો આ રીતે આપણે તેમાં પાણી એડ કરશું અને હવે બસ આ પાણીને આપણે સેજ ઉકળવા દેશું. આ રીતે ઉકળવા લાગે એટલે તેમાં આપણે પાત્રા રેડી કરેલા છે તે એડ કરી દેશું. પાત્રાને એડ કર્યા પછી ફક્ત 1 મિનિટ માટે જ તેને આપણે હાઈ ફ્લેમ ઉપર પકાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારે રસો કેટલો રાખવો છે તે તમારા ઉપર ડિપેન્ડ છે. તો અહીંયા આપણા રસ પાત્રા રેડી થઈ ગયા છે. બસ તેને થોડીક વાર આપણે આ રીતે લીડથી ઢાંકી દેશું. લીડથી ઢાંક્યા પછી તેને આપણે ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા રસ પાત્રા બનીને રેડી થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું.
ગરમા ગરમ આ રસ પાત્રા વરસાદી વાતાવરણમાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ન ટ્રાય કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બધાને ખવડાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. આ રીતે સર્વિંગ પ્લેટમાં લીધા પછી તેને આપણે ટોપરાના છીણથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે અળવીના પાનના રસ પાત્રા. અત્યારે વરસાદની સિઝનમાં અળવીના પાન ખૂબ જ સહેલાઈથી મળી જાય છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.